સુખદેવજી કહે કે રાજા સાંભળ, ભલે નંદ ને યશોદાના રૂપમાં એણે કઈ સદકાર્ય નહોતું કર્યું, પણ પૂર્વ જન્મનું એનું જે તપ હતું એનું આ જન્મમાં પ્રાપ્ત થયું. અને પછી સંભળાવ્યું, સાંભળ રાજા, આ નંદ બાબા છે એ કોઈ સામાન્ય માણસ નહીં, પણ નંદ બાબા છે એ પૂર્વ જન્મમાં દ્રોણ નામના વસુ હતા. અને દ્રોણ વસુ અને એમના પત્ની ધરાદેવી એ જ બીજા જન્મમાં નંદ ને યશોદા થયા. પૂર્વ જન્મમાં આ દ્રોણ વસુ અને એમના પત્ની ધરાદેવીએ હજારો વર્ષો સુધી ભગવાનનું તપ કર્યું. જ્યારે નારાયણ પ્રસન્ન થયા અને કહ્યું કે માંગો, તમારે શું વરદાન જોઈએ? ત્યારે આ દ્રોણ વસુ અને ધરાદેવીએ કહ્યું, પ્રભુ જો પ્રસન્ન થયા હો તો મને એવું વરદાન આપો કે આપ મારે ત્યાં પુત્ર રૂપે પ્રગટ થાવ, મારે તમને પુત્રના રૂપમાં જોવા છે. ભગવાન કહે કે આ જન્મમાં તો શક્ય નથી, પણ બીજા જન્મમાં તમે નંદ ને યશોદા થાશો ત્યારે તમારી આ ઈચ્છા પણ હું પૂરી કરીશ. આનો મતલબ ઈ થાય કે આ જન્મના તપનું ફળ આ જન્મમાં જ મળે એવું જરૂરી નથી. અને મેં કીધું ને એમ કે ક્યાંય ખાલી 15 દીની જાત્રા કરવા જવું હોય તોય 1.5 મહિનાથી તૈયારી કરતા હોય. આ જન્મમાં કથા સાંભળી હશે, આ જન્મમાં ભગવાનનું ભજન કર્યું હશે, આ જન્મમાં ભગવાનની સેવા પહોંચી હશે, આ જન્મમાં કાંઈક સદકાર્ય કર્યું હશે ને, આવતા જન્મમાં એ કામ તો લાગશે જ. આમાં જે વડીલો બેઠા છે એને ખબર હશે, અમદાવાદ સોલા ભાગવત વિદ્યાપીઠ છે એના સંસ્થાપક હતા કૃષ્ણ શંકર શાસ્ત્રીજી દાદાજી અને ડોંગરે બાપા અને એ બે ખાસ મિત્રો હતા. હવે આ કૃષ્ણ શંકર શાસ્ત્રીજીની વૃદ્ધાવસ્થા આવી ગઈ અને એટલા ઘરડા થઈ ગયા કે પછી તો ચોપડી વાંચવી હોય ને તો આમ આમ ચોપડી વાંચી ન શકે. છતાં પણ રાતના સમયે પોતાના રૂમની અંદર બેઠા હોય ને તો આમ બત્તી હાથમાં લઈને ચોપડી વાંચતા હોય. એટલે કોઈએ પૂછ્યું, દાદાજી હવે તો 80 વર્ષની ઉંમર થઈ ગઈ તમારી, હવે તમારે વાંચવાની ક્યાં જરૂર છે? અને આખું ભાગવતનો એક એક શ્લોક, 18,000 શ્લોક તમે મોઢે કરી લીધા, આટલું બધું જ્ઞાન છે, હવે તમારે ક્યાં કઈ ભણવાની છે, ભણવાની જરૂર છે, હજી હું કામ વાંચો છું આમ બત્તી રાખીને? તો કે ભાઈ આ જન્મનું તો થઈ ગયું, આ તો આવતા જન્મની તૈયારી કરું છું કે આવતા જન્મમાં કામ લાગશે. એટલે એવું જરૂરી નથી કે આ જન્મમાં કઈ સારું કર્યું આ જન્મમાં જ મળે. નંદ અને યશોદાએ પૂર્વ જન્મમાં તપ કર્યું, એનું ફળ આ જન્મમાં મળ્યું.